નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલની અંદર હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે જે છે એ કંઈક ને કંઈક માહિતી સાથે એ મિત્રો આપણે લીલુડી ધરતીની અંદર કોઈને કોઈ વિષય નિષ્ણાંતો સાથે એ ચર્ચાઓ કરતા હોય ત્યારે મિત્રો આજે આપણે ચર્ચા કરવી છે, વાત કરવી છે એ જીરુના પાકની. જીરુના પાકની અંદર મિત્રો હાલ જે છે એ માથાના દુખાવો રૂપ કોઈ સમસ્યા હોય તો એ છે લીલો સુકારો, આગોતરો સુકારો. આજે મોંઘા ભાવની દવાઓ છંટકાવ કરવા છતાં એ લીલો સુકારો જે છે એ અટકવાનું નામ લેતું નથી. ત્યારે આ લીલા સુકારાની અંદર મિત્રો એ આપણે ભલામણ જે કરી છે અને એ ભલામણ જે છે એની જે ભલામણ કરી એ ભલામણની અંદર મિત્રો આપણે સો એ સો ટકા એ આમ કહેવાય ને કે એની અંદર પારંગત જે છે થયા, એટલે કે એની અંદર આપણે સો એ સો ટકા રિઝલ્ટ એ સુકારાની અંદર મળ્યું. ત્યારે મિત્રો જે આપણા ખેડૂત મિત્રને મળ્યું છે એ રિઝલ્ટ એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ અને એમની પાસેથી જાણીએ કે એમણે જે છે કેવી રીતનો ઉપયોગ કર્યો હતો, ક્યારે ઉપયોગ કર્યો હતો અને એને એમાં શું રિઝલ્ટ મળ્યું. આપણે ભાઈ પાસેથી જાણીએ. આપનું પૂરેપૂરું નામ,
મારું નામ યોગેશ રામાણી છે, ગામ ડોડિયાળા છે, જસદણ.
તાલુકો તાલુકો જસદણ, ડોડિયાળા ગામ. હવે રામાણીભાઈ, તમે જે છે એ આ વખતે કેટલા વીઘામાં જીરાનું વાવેતર કર્યું છે?
અગિયાર વીઘામાં કર્યું.
અગિયાર વીઘામાં જીરાનું વાવેતર કર્યું છે. તો જીરાની અંદર જે છે એ આ વખતે કઈ વેરાયટી પસંદ કરી?
નક્ષત્ર અને નિધિ ચાર બે છે.
નક્ષત્ર અને નિધિ ચાર, આ બે વેરાયટી પસંદ કરી.
નિધિ ચાર બે.
વીઘા દીઠ પ્રમાણ કેવી રીતનું રાખ્યું છે? આમ એમ કે બિયારણ કેટલું રાખ્યું એમ?
અઢી કિલો એક વીઘે.
એક વીઘે અઢી કિલો. પાયાના ખાતરો તરીકે પંદર કિલો ડીએપી આપેલું છે, બરાબર.
પંદર કિલો ડીએપી આપ્યો.
હવે મારે એ પૂછવું છે રમાણીભાઈ કે જીરાની અંદર જે છે એ કઈ કઈ બાબતોની જે છે કાળજી તમે રાખી છે અને તમારું જીરું અત્યારે કેટલા સમયનું થયું છે?
જીરું એક મહિનાનું થયું ત્યારે સ્ટાર પ્રોટેક્ટ નામની પ્રોડક્ટ પિયત સાથે આપેલી છે લીલા સુકારા માટે.
હા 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 બરોબર.
એટલે રિઝલ્ટ બહુ સારું મળ્યું છે.
હા હા
હજી કે એમાં સુકારો નથી.
બરોબર. એનું પ્રમાણ કેવી રીતનું રાખ્યું?
અઢી વીઘા દીઠ એક અઢીસો ગ્રામનું પેકેટ આવે, એ પિયત સાથે આપેલું
હા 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 પીએચ સાથે અઢીસો ગ્રામ આપ્યું છે. મહિના દિવસનું જીરું હતું ત્યારે.
ત્યારે. હા
પછી જે છે એ મહિના દિવસ પહેલા એટલે કે માવઠામાં આવી ગયું છે ને, કે માવઠા પછી આપ્યું કે પહેલા?
હા, માવઠા માવઠા પહેલાં આપેલું, પાંચ દિવસ પહેલાં.
માવઠા પહેલા આપ્યું તો આની અંદર કોઈ ફેરફાર થયો હતો?
ના ના, કોઈ ફેરફાર નહીં, નુકસાની કાંઈ નથી માવઠા.
માવઠાની કોઈ અસર થવાનો છે?
ના,
છોડ જે છે એ તંદુરસ્ત રહ્યા, બરોબર.
તંદુરસ્ત.
મિત્રો સ્ટાર પ્રોટેક્ટ જે છે એ આમ કહેવાય ને કે જીરાને પ્રોટેક્શન આપવાનું કામ એ સો ટકા કરે છે કે એની અંદર જે છે એ સાત પ્રકારની ફૂગો જે આપણને ફાયદો કરતી હોય એવી તમામ પ્રકારની ફૂગ જે છે એની અંદર આપણે નાખવામાં આવી છે, જેથી કરીને એ નુકસાન કરતી ફૂગને એ ફૂગ ખાઈ જાય છે. મિત્રો ફૂગને મારવાનું કામ નહીં, ફૂગને ગોતી ગોતીને ખાઈ જાય, એટલે કે ટૂંકમાં મૂળ ફરતું જે છે ઝાડું તૈયાર કરે અને મૂળ જે છે એના એકદમ સ્ટ્રોંગ, એની અંદર જે છે એ આપણે કહીએ ને કે જે આપણે માઇકોરાઇઝા એટલે કે ટૂંકમાં ફૂગ જે છે વામ ફૂગ એની અંદર નાખવામાં આવી છે.
માઇક
સાથે સાથે માઇક્રો આપણા જે મિક્સ માઇક્રો ન્યુટ્રન્સના જે ખાતર જે આપણે કહીએ ને કે જે જેવી રીતે રાઇઝોબિયમ, ઓઝોટોબેક્ટર, પીએસબી કલ્ચર, આના જે ખાતરના જે બેક્ટેરિયા છે એ પણ એની અંદર નાખવામાં આવે, તો એનાથી જે છે એ એક તો ફૂગ તમારે કંટ્રોલ, એટલે કે છોડને હુકાવા દેતું નથી. બીજો શું ફાયદો દેખાણો આમ કે છોડની અંદર કાંઈ વૃદ્ધિ વિકાસમાં, ગ્રોથમાં એમાં કાંઈ પીળું બીળું ક્યાંય પડ્યું કે?
ગ્રોથ છે. હા, ગ્રોથ ના ના નથી ક્યાંય. ગ્રોથ પણ સારો છે અને હાઇટમાં સારું છે.
મિત્રો, અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે આ જીરાને કેટલા દિવસ થયા છે?
પચાસ દિવસ.
પચાસ દિવસ થયા છે. આની અંદર જે છે ક્યાંય પીળીઓ કે ક્યાંય આપણું જોવા મળતું નથી, અને સાથે સાથે એનો ગ્રોથ પણ સારો છે. એની ફૂટ પણ જે છે એ મિત્રો આની અંદર આપણે તમે જોઈ રહ્યા છો કે એની ફૂટ પણ સારામાં સારી પડે. છોડ જે છે આમ ધોકા જેવો છે, બરાબર?
હા, સારો છે.
એટલે કે છોડ જે છે એ મજબૂત છે, આમ ઓલા જેવો માઇક આંગળા જેવો નથી, બરાબર?
નથી.
એટલે છોડ પણ સારામાં સારો જે છે એનાથી બને છે. મિત્રો, આ જ કામ જે છે એ સ્ટાર પ્રોટેક્ટનું છે કે એ છોડની અંદર જે છે સંપૂર્ણ પ્રોટેક્શન, એટલે કે બીજું પણ એની અંદર કામ સાહેબ એ કરવાની હતી કે એની અંદર જે છે એ જે આપણા જે કંઈ પ્રહારો થાય, દાખલા તરીકે જે છે એ વાતાવરણમાં ચેન્જ થાય, અત્યારે હમણાં જ જે છે અત્યારે તડકી વધારે પડે, તો જ્યાં આપણે સ્ટાર પ્રોટેક્ટ આપ્યું ત્યાં એને શેરડી બળવાનો કોઈ પ્રશ્ન નથી.
પડે છે.
અત્યારે શેરડી બળવાનો પણ પ્રશ્ન આવ્યો છે.
હા,
બીજું કે જો છોડ જ સારો હોય તો એને બીજી રોગ જીવાત પણ ઓછી લાગે.
ઓછી લાગે.
તો રોગ જીવાતમાં તમે આની અંદર કેવા પગલાં બીજા જે છે કેવી કેવી દવાઓ છાંટી છે અને કેટલા છંટકાવ કર્યા છે?
ટોટલ ચાર છંટકાવ કરેલા છે.
ચાર છંટકાવ માર્યા છે. એમાં કઈ કઈ દવાઓ મોંઘા ભાવની કેવી મારી છે કે બહુ બહુ એવી મોંઘા નથી?
પહેલાં ના ના મીડિયમ મારે. પહેલાં સાયપર ઇથિયોન અને સાપ પાવડર અને એક માઇક્રો ન્યુટ્રિશન્સ, એવા બે રાઉન્ડ લીધા હતા.
હા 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 બરાબર. હા બરાબર. હા હા હા
ત્યારબાદ એક ટાટાનું એક તાકા તાકાત કરીને આવે એ હતું, અને પછી સાયપર ઇથિયોન જ હતી એમાં સાથે, અને ગ્રોપિક હતું.
હા હા બરાબર. હા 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 બરાબર બરાબર છે. આ છંટકાવ એવા બહુ મોંઘા છંટકાવ પણ મારવા પડ્યા નથી.
ના ના નથી.
મિત્રો, આ એક આનાથી ફાયદો એ છે કે છોડ જે છે એ આપણો કહેવાય તંદુરસ્ત હોય તો એને રોગ જીવાત પણ ઓછા લાગે. અને આની અંદર જે છે એ પિયત કેટલા આપ્યા?
પીએ તો જ્યારે ઉગવાની વ્યવસ્થા હતી ત્યાં સુધીમાં ત્રણ આપ્યા, પણ ત્યારબાદ બે આપેલા છે.
હમ હમ બરોબર.
ટોટલ પાંચ આપેલા છે.
હવે કેટલા આપવાના?
હવે તો નથી આપવાના.
હવે પિયત આપવાના નથી. મિત્રો, પાંચ પાણે જે છે એ આ જીરું તૈયાર થઈ જશે. અને એની અંદર જે છે એ બીજો કોઈ એવો ખર્ચ જે છે એ આપણે કહીએ કે એવો લાગ્યો નથી.
નથી.
પણ શરૂઆતની અંદર જે છે એ મિત્રો આ જે સ્ટાર પ્રોટેક્ટ છે એ અઢીસો ગ્રામ એટલે છસો ને સિત્તેર રૂપિયા ભાવ, છસો સિત્તેર રૂપિયામાં જે છે એ અઢીસો ગ્રામ આવે છે અને એ એક એકરમાં થાય, અઢી વીઘામાં થાય.
છસો એક એકરમાં અઢી વીઘામાં ચાર પેકેટ આપ્યા.
તમે અગિયાર વીઘામાં એનો ઉપયોગ કર્યો છે, ચાર પેકેટનો ઉપયોગ કર્યો છે અને એની અંદર જે છે ક્યાંય અત્યારે સુકારાનો પ્રશ્ન જોવા મળ્યો નથી.
નથી.
મિત્રો, આ આગોતરું જીરું છે, એટલે કે આ મગફળી વાયુ જ જીરું છે. મગફળીની અંદર આપણે બધાને ખબર છે કે ભાઈ સફેદ ફૂગનો જે છે મોટો પ્રશ્ન રહે છે, બરાબર?
પ્રશ્ન રહેશે.
તો એ સફેદ ફૂગ જે છે એ આની અંદર જે છે એ મગફળી વાવવા છતાં જે છે આની અંદર જીરું છે પણ ક્યાંય છોડવો જે છે એ ક્યાંય ખાંડો થયેલો કે છોડવો જે છે એ ઉકારેલો એ આપણે જોવા મળ્યો નથી. આ આનું આપણે રિઝલ્ટ ગણીએ કે આપણે ખેડૂતોને ભલામણ કરી હોય રમણભાઈ તો કરી શકીએ ખરા?
હા, સો ટકા.
સ્ટાર પ્રોટેક્ટ તમે કેટલા ભાઈઓને ભલામણ કરો? તમે કેટલા ભાઈઓને ખેડૂતોને કહેશો?
દસ પંદર જણાને કીધું.
દસ પંદર એમાંથી કોઈ ઉપયોગ કર્યો છે?
હા, ઘણા દસ બાર જણા બધાય ઉપયોગ કરે.
અને એ એનું શું કહેવાનું છે? તમે
એમનો એને રિઝલ્ટ સારું જ, બધા સારું.
ક્યાં ક્યાં ગામડાઓમાં છે?
જસદણમાં બે ત્રણ જગ્યાએ કરેલું છે, ગોંડલમાં જામનગરમાં
એમ તો એને પણ સારું છે.
બધા.
મિત્રો, આ જે છે એ આપણા પ્રોડક્ટ જે છે એ પ્રોડક્ટની કહેવાય કે ભાઈ આ એની સફળતા કહેવાય, જે આપને એકદમ તો ઓછા ખર્ચની અંદર અને એનું રિઝલ્ટ આપણે લાંબા ગાળાનું. આ ફૂગ છે એટલે કે જમીનની અંદર આપણે આવશું તો એ લાખોની સંખ્યા, કરોડોની સંખ્યાની અંદર એ ડેવલપ થશે અને એ નુકસાન કરતી ફૂગને મારવાનું કામ કરશે. સાથે સાથે મૂળનો વિકાસ સારો કરશે, છોડનો વિકાસ સારો કરશે, ડાળીની સંખ્યા વધારશે અને ઉત્પાદન ક્ષમતા પણ જે છે એ મિત્રો આનાથી આપણે વધારી શકીએ. હવે આની અંદર હું પગલાં લેવાના છો તમે?
હવે વનામૃત, વજ્રાસ્ત્ર અને બુલડોઝર એનો રાઉન્ડ લેવાનો.
હા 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 વનામૃત, વજ્રાસ્ત્ર, બુલડોઝર એનો શા માટે છંટકાવ કરવાના છે?
એનાથી આ થ્રિપ્સ થ્રિપ્સનો કંટ્રોલ થાય સારો એવો વજ્રાસ્ત્રથી, અને બુલડોઝરથી ફૂગનો એવો સારો રિઝલ્ટ મળે છે.
હા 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 એમ
મરચીમાં પણ આ મેં ઉપયોગ કરેલો બુલડોઝર.
બરાબર છે. સ્ટેપઅપનો ઉપયોગ તમે કરવાના છો કે સ્ટેપઅપ નહીં?
હા, સ્ટેપઅપ સ્ટેપઅપનો કરશું.
સ્ટેપઅપનો ઉપયોગ શા માટે કરશો?
ફૂલ અને ફ્લાવરિંગનું ટૂંકમાં સારું કામ છે.
એમ એ તમે અગાઉ વાપરેલું છે, મરસીમાં વાપરેલું છે.
હા, મરચીમાં વાપરેલું છે.
તો મિત્રો, આ જે છે એ પ્રોડક્ટ જે કિસાન સફર દ્વારા જે ભલામણ કરવામાં આવી છે એના અમારા સંતુષ્ટ ખેડૂત એટલે રામાણીભાઈ અમારા યુવાન મિત્ર છે કે એમણે ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કરી. મિત્રો, આ સિવાયની તમારે કાંઈ વધારાની માહિતીની જરૂર હોય અને આ તમને આ સ્ટાર પ્રોટેક્ટ ક્યાં મળશે, આ પ્રોડક્ટ જે છે કઈ જગ્યાએ મળે છે, ગુજરાતના તમામ ખૂણે એ આ પ્રોડક્ટ જે છે એ કુરિયર દ્વારા જે છે મળે છે અથવા તો જે છે ત્યાં ડીલર મિત્રો છે ત્યાં મળશે. આનો હેલ્પલાઇન નંબર છે એ તમે આપણે મિત્રો કહીએ એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ, આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને તમે આની વધારાની માહિતી મેળવી શકશો.
એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ.
ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
ખેડૂત મિત્રો, લીલુડી ધરતીની અંદર તમે જેવી રીતે કિસાન સફર જુઓ છો અને એની અંદર જે છે એ ખેતીના વિડીયોને જેવી રીતના તમે બધાએ અપનાવી છે એવી રીતનું લીલુડી ધરતીને પણ જે છે એ મિત્રો તમે એની અંદર પણ જે છે પટોળિયા સાહેબ દ્વારા ખૂબ સરસ મજાની માહિતી આપવામાં આવે તો એમને પણ સબસ્ક્રાઈબ કરો. આપણા બીજા મિત્રો સુધી જે છે એ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને મિત્રો પણ જે છે એ આ ઓછા ખર્ચની અંદર એના જીરાને બસાવી શકે. અને આ સિવાય જે છે મિત્રો વધારાની માહિતી માટે લીલુડી ધરતીનો આપણે જે હેલ્પલાઇન નંબર આપ્યો છે એમાં ચોક્કસ તમે સંપર્ક કરી શકો છો. ખેડૂત મિત્રો, તમે છેક સુધી અમારો વિડીયો જોવા બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.